નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગરબાડા પોલીસ મથકે પોલીસ વડાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. ગરબાડા પોલીસ મથક ખાતે dahod જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની અધ્યક્ષતામાં લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોલીસની કામગીરીથી અવગત કરાવ્યા હતા અને ગરબાડા પોલીસ મથક વિસ્તારની સમસ્યાઓ અને નિરાકરણ માટે જરૂરી સૂચન લોકો પાસેથી મેળવ્યું હતું અને આદિવાસી સમાજમાં ચાલતા કુરિવાજો તેમજ લગ્ન પ્રસંગોમાં થતા ખોટા ખર્ચાઓ તેમજ દહેજ પ્રથા બંધ થાય તે માટે ગામ આગેવાનોને ધ્યાન આપવા માર્ગદર્શન અપાયું હતું. ગરબાડા પોલીસની કામગીરી વિશે માહિતી મેળવી હતી. આ લોક દરબાર કાર્યક્રમમાં ગરબાડા પોલીસની ટ્રાફિક ડ્રાઈવ અને અન્ય કાનૂની કામગીરીને લોકોએ બિરદાવીને પ્રશંસા કરી હતી. આ લોક દરબાર કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચો, આગેવાનો તેમજ ગ્રામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vanraj Bhuriya, Sindhuuday news, Garbada.
આજરોજ ગરબાડા પોલીસ સ્ટેશન ખાતે dahod જિલ્લા વડા શ્રી ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબની અધ્યક્ષતામાં જાહેર લોક દરબાર યોજવામાં આવેલ હતો, જેમાં એસપી સાહેબે લોકોના પ્રશ્નો સાંભળી અને એના નિરાકરણ માટે સૂચનાઓ આપેલી છે અને એ સૂચનાઓનો અમલ કરવા માટે ગરબાડા પોલીસ ડેડિકેટ છે અને તમામ પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવશે. Thank you. જય હિન્દ, જય ભારત.